નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઈ લર્નિંગ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનમાં ચેપ્ટર નંબર 2માં સંચાલનની વિચારધારાઓ વિશે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સંચાલનની વિચારધારાઓ કોને કહેવામાં આવે છે? સંચાલનની વિચારધારાઓનો ઉદ્ભવ કેવી રીતે થયેલો છે? વિકાસ કઈ રીતે થયેલો છે? તો આપણે સૌ જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો કે બદલાતા જતા સમયની અંદર અનેક સંચાલન શાસ્ત્રીઓએ પોતાના અલગ અલગ મત આપી અને જુદા જુદા સિદ્ધાંતો આપ્યા છે, બરાબર છે? તો જેને કારણે સંચાલનની શાખા પ્રશાખાઓનો વિકાસ થયો, એને આપણે શું કહીએ છીએ? સંચાલનની વિચારધારાઓ કહીએ છીએ. કે વિદ્યાર્થી મિત્રો, સંચાલનના ક્ષેત્રની અંદર તમે બધા જાણો છો કે વિવિધ સંશોધનો, અભ્યાસો અને પરિણામો, એને આધારે જ સંચાલનની વિચારધારાઓ છે એનો વિકાસ થાય છે. સમય અનુસાર દરેક વિચારધારાઓ વિશિષ્ટ દ્રષ્ટિબિંદુની રજૂઆત છે. હવે આ વિચારધારાઓમાં પણ અનેક સંચાલન શાસ્ત્રીઓએ પોતાના અલગ અલગ મત આપ્યા છે અને જુદા જુદા સિદ્ધાંતો પણ આપ્યા છે. તો એમાંથી શું થાય છે? તો કે સંચાલનની શાખા પ્રશાખાઓનો વિકાસ, અને એને જ આપણે સંચાલનની વિચારધારાઓ કહીએ છીએ. યાદ રાખવા જેવી વ્યાખ્યા છે વિદ્યાર્થી મિત્રો, કે બદલાતા જતા સમયની અંદર અનેક સંચાલન શાસ્ત્રીઓએ પોતાના અલગ અલગ મત આપી જુદા જુદા સિદ્ધાંતો આપ્યા છે અને જેને કારણે સંચાલનની શાખા પ્રશાખાઓનો વિકાસ થયો અને જેને આપણે શું કહીએ છીએ? સંચાલનની વિચારધારાઓ કહીએ છીએ. હવે આપણે સૌથી પહેલાં પ્રશિષ્ટ વિચારધારાઓ એટલે કે થોટ ઓફ ક્લાસિકલ થિયરી, એના વિશે ભણવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સંચાલનની જે વિચારધારાઓ છે એ કયા સમયગાળા સુધીની છે? તો કે 19મી સદીના અંત સુધીમાં જે વિચારધારાઓ રજૂ થઈને એ વિચારધારાઓને આપણે પ્રશિષ્ટ વિચારધારાઓ કહીએ છીએ. 19મી સદીના અંત સુધીમાં જે વિચારધારાઓ રજૂ થઈ એ વિચારધારાઓને આપણે પ્રશિષ્ટ વિચારધારાઓ કહીએ છીએ. અને આ વિચારધારાઓના મુખ્ય પ્રણેતાઓ કોણ કોણ છે? જો હું તમને હાઇલાઇટ કરું છું, આ વિચારધારાઓના મુખ્ય પ્રણેતા Frederick Taylor, Max Weber, Gilbreth, Henry Gantt અને હેનરી ફેયોલ. ફરી એકવાર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ, આ વિચારધારાના મુખ્ય પ્રણેતા કોણ કોણ હતા? તો કે પ્રશિષ્ટ વિચારધારાની અંદર Frederick Taylor, Max Weber, Gilbert, Henry Gantt અને હેનરી ફેયોલ. જેમાં ફ્રેડરિક ટેલર છે એનો ફાળો ખૂબ જ મહત્ત્વનો છે. પ્રશિષ્ટ વિચારધારાની અંદર ફ્રેડરિક ટેલરે છે વૈજ્ઞાનિક સિદ્ધાંતના સંચાલનના સિદ્ધાંતો આપ્યા છે. આમ જોઈએ તો સંચાલનના એ 14એ 14 સિદ્ધાંતનો આજે પણ આપણે સંચાલનની અંદર ઉપયોગ કરીએ છીએ, વિદ્યાર્થી મિત્રો, બરાબર છે? તો એ જે સંચાલનના સિદ્ધાંતો છે એ સંચાલનના સિદ્ધાંતોનો આપણે આજે પણ ઉપયોગ કરીએ છીએ. એટલે સંચાલનના આ સિદ્ધાંતો જે મતલબ ફ્રેડરિક ટેલરે આપેલા છે, તો એ ફ્રેડરિક ટેલરના વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો, જે વૈજ્ઞાનિક સંચાલનનો અભિગમ છે એ રૂઢિગત પદ્ધતિઓને બદલે સમય અને ગતિ નિરીક્ષણના, મતલબ કે સમય અને ગતિ નિરીક્ષણ દ્વારા વૈજ્ઞાનિક રીતે રજૂ થયેલા સિદ્ધાંતોને અપનાવવાની તરફેણ કરે છે. વિદ્યાર્થી મિત્રો, જો રૂઢિગત તો છે આ બધું, પણ વૈજ્ઞાનિક સંચાલનનો જે સિદ્ધાંત છે એ અભિગમ રૂઢિગત પદ્ધતિઓને બદલે સમય, ગતિ અને થાક નિરીક્ષણ દ્વારા વૈજ્ઞાનિક રીતે રજૂ થયેલા સિદ્ધાંતોને અપનાવવાની તરફેણ કરે છે. હવે વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતનું મુખ્ય પ્રદાન શું છે? તો કે વ્યવસ્થા તંત્રની અંદર વિશિષ્ટીકરણ, ઉત્તેજક વેતન પ્રથા, જવાબદારી અને કાર્ય. વિશિષ્ટીકરણ, ઉત્તેજક વેતન પ્રથા, જવાબદારી અને કાર્ય, આ તમામની વૈજ્ઞાનિક રીતે વહેંચણી બાબતે મતલબ એનું મુખ્ય ધ્યેય રહેલું છે. પ્રશિષ્ટ વિચારધારાની અંદર હેનરી ફેયોલ એનું પ્રદાન પણ ખૂબ જ નોંધપાત્ર રહેલું છે. તો હેનરી ફેયોલે શું આપેલું છે? કયા સિદ્ધાંતો આપ્યા છે? તો કે સંચાલનના સામાન્ય સિદ્ધાંતો આપ્યા છે અને સંચાલનની વિચારધારામાં એનું મહત્ત્વનું યોગદાન પણ રહેલું છે. જોજો વિદ્યાર્થી મિત્રો, સંચાલનમાં ફ્રેડરિક ટેલરે વૈજ્ઞાનિક સંચાલનના સિદ્ધાંતો આપેલા છે, જ્યારે હેનરી ફેયોલે શું કરેલું છે? તો કે હેનરી ફેયોલે સામાન્ય સંચાલનના સિદ્ધાંતો આપી અને સંચાલન વિચારધારામાં મહત્ત્વનું યોગદાન આપ્યું છે. આમ જોઈએ તો તેમણે ધંધાકીય એકમમાં વિવિધ કાર્યોની સપાટી નક્કી કરી, કાર્યોની મર્યાદા નક્કી કરવાનો પ્રયત્ન કર્યો છે. શું કીધું છે? કે ધંધાકીય એકમમાં કાર્યોની સપાટી નક્કી કરવી અને કાર્યોની મર્યાદા નક્કી કરવાનો પ્રયત્ન કર્યો છે. જુદા જુદા સ્તરે સંચાલકીય ફરજો બજાવવા માટે માર્ગદર્શન આપ્યું છે.
ફરી એકવાર આપણે વિદ્યાર્થી મિત્રો હેનરી ફેયોલનો પોઈન્ટ છે એ જોઈએ કે તેમણે સામાન્ય સંચાલનના સિદ્ધાંતો આપી સંચાલન વિચારધારામાં મહત્ત્વનું યોગદાન આપ્યું. તેમણે ધંધાકીય એકમમાં શું કર્યું? તો કે વિવિધ કાર્યોની સપાટી નક્કી કરી, કાર્યોની મર્યાદા નક્કી કરવાનો પ્રયત્ન કર્યો. જુદા જુદા સ્તરે સંચાલકીય ફરજો બજાવવા માટે સંચાલનના સાર્વત્રિક સિદ્ધાંતો માર્ગદર્શિકા રૂપે આપ્યા. અને આ સિવાય પ્રશિષ્ટ વિચારધારામાં મેક્સ વેબર જે છે એના અમલદારશાહીના વિચારનું પણ પ્રદાન રહેલું છે. જો પ્રશિષ્ટ વિચારધારામાં બીજું કોનું? તો કે મેક્સ વેબર. મેક્સ વેબરના અમલદારશાહીના વિચારનું પણ પ્રદાન રહેલું છે. હવે 19મી સદીના અંત સુધી ઔદ્યોગિક ક્રાંતિને કારણે શું થાય છે? ધંધાકીય એકમનું કદ અને સ્વરૂપ બંને બદલાવા લાગે છે. પહેલાં ધંધાકીય એકમ 19મી સદીના અંત સુધીમાં ઔદ્યોગિક ક્રાંતિ એટલી બધી થઈ નહોતી શરૂઆતમાં, બરાબર છે? હવે જેવો 19મી સદીનો અંત આવ્યો ત્યાં સુધીમાં ઔદ્યોગિક ક્રાંતિને કારણે ધંધાકીય એકમનું સ્વરૂપ અને કદ બંને બદલાઈ જાય છે. અને પરિણામે શું થાય છે? તો કે પ્રશિષ્ટ વિચારધારાની કેટલીક મર્યાદાઓ છે. તો કઈ એવી મર્યાદા છે પ્રશિષ્ટ વિચારધારાની? પહેલું છે નાણાકીય ઉત્તેજનને વધુ સ્થાન. નાણાકીય ઉત્તેજનને વધુ સ્થાન. બીજું છે માનવીય અભિગમને ઓછું મહત્ત્વ. નાણાકીય ઉત્તેજન એટલે તમને પૈસા આપો અને કામ કરે ને એવી વૃત્તિ છે. વિદ્યાર્થી મિત્રો, આજે તમે બધા જ જાણો છો કે ફક્ત પૈસા આપવાથી કાર્ય થતું નથી. એના માટે તમારે એની લાગણી, એની જરૂરિયાત, આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી, એના કાર્યને ધ્યાનમાં રાખી અને વેતન આપવાનું હોય છે. મતલબ કે ફક્ત પૈસાથી કોઈ કાર્ય થવાનું નથી. એટલે આવો પ્રશિષ્ટ વિચારધારાઓ છે એની મર્યાદા કઈ છે? તો કે પહેલી મર્યાદા એ જ કે ફક્ત નાણાકીય ઉત્તેજનને જ વધુ સ્થાન, કે કોઈ કર્મચારી વધુ સારું કાર્ય કરે છે તો એને પગાર વધારો આપો અથવા તો એના એક્સ્ટ્રા એ પૈસા આપો, બસ કામ પૂરું. એના કાર્યની પ્રશંસા, એની કદર બધા વચ્ચે, મતલબ જ્યારે પણ કોઈ સમારોહ હોય ત્યારે એને બધા વચ્ચે એના કાર્યની પ્રશંસા કરવાની, આવી કોઈ વસ્તુ કરવામાં આવતી નથી. ફક્ત ને ફક્ત કોઈ પણ કર્મચારીના સારા કાર્યને પૈસાથી તોલવામાં આવે છે. બીજું છે અહીંયા માનવીય અભિગમને ઓછું મહત્ત્વ. તો માનવીય અભિગમને કઈ રીતે ઓછું મહત્ત્વ? સ્વાભાવિક છે, અહીંયા માનવીને મશીન માનીને એની પાસેથી કામ કરાવવામાં આવે છે. મશીનની અંદર જેમ વધારે કામ કરાવવું હોય તો વધારે મતલબ વીજળી છે, એક્સ્ટ્રા ખર્ચા એના વધારે લાગે.
બરાબર છે? મશીનને બરાબર ચલાવવું, થોડુંક ઓઇલ વધારે નાખે છે, વધારે મશીન ચાલે છે, બરાબર છે? તો અહીંયા માનવીને એક મશીન માનીને એની પાસેથી કામ કરાવવામાં આવે છે. મશીન કોઈ દિવસ થાકતું નથી એવું ગણી અને એની પાસેથી કામ કરાવવામાં આવે છે. અહીંયા માનવીય અભિગમને ઓછું મહત્ત્વ આપવામાં આવે છે અને અવૈધિક સંબંધોની અવગણના. અવૈધિક સંબંધો એટલે, વિદ્યાર્થી મિત્રો, કેવા? કે જે કર્મચારીના લાગણીના સંબંધો છે, એવા સંબંધોની અહીંયા અવગણના કરવામાં આવે છે, કે અહીંયા કર્મચારીની કંઈ મિત્રતા, લાગણી, ભાવ એવું કંઈ હોતું નથી. જ્યાં માનવીય અભિગમને જ ઓછું મહત્ત્વ આપવામાં આવે છે. મતલબ અહીંયા જો ધંધાકીય સંબંધો સિવાયના, વૈધિક સંબંધો સિવાયની વાત કરવામાં આવેલી છે કે કર્મચારીના કૌટુંબિક પ્રશ્નો છે, એની સાથે અહીંયા આ વિચારધારાની અંદર કોઈ પ્રકારની, મતલબ એને અહીંયા સમાવિષ્ટ કરવામાં આવતું નથી. એટલે અવૈધિક સંબંધોની અહીંયા સંપૂર્ણપણે અવગણના કરવામાં આવેલી છે, બરાબર છે? એટલે વિદ્યાર્થી મિત્રો, આ વિચારધારાઓની જરૂરી મર્યાદાઓને લીધે જ નવી વિચારધારા લાવવાની આવશ્યકતા ઊભી થઈ અને આપણે જાણીએ છીએ કે આની અંદર કઈ કઈ મર્યાદાઓ છે. ત્રણ મર્યાદાઓ મુખ્ય કીધેલી છે. પ્રશિષ્ટ વિચારધારાઓની મુખ્ય ત્રણ મર્યાદાઓ છે: નાણાકીય ઉત્તેજનને વધુ સ્થાન, માનવીય અભિગમને ઓછું મહત્ત્વ અને અવૈધિક સંબંધોની અવગણના. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈશું, પોઈન્ટ નંબર 2 તરફ જઈશું, નવપ્રશિષ્ટ સંચાલનની વિચારધારાઓ. હવે આ નવ પ્રશિષ્ટ સંચાલનની વિચારધારાઓ વિશે આપણે જોઈએ, વિદ્યાર્થી મિત્રો, થોટ ઓફ ન્યૂ ક્લાસિકલ, બરાબર છે? તો હવે સંચાલનની જે પ્રશિષ્ટ વિચારધારાઓ હતી, તો એ પ્રશિષ્ટ વિચારધારાઓની કેટલીક ખામીઓને દૂર કરવા માટે હવે કેટલાક સંચાલન શાસ્ત્રીઓ ઊભા થયા અને એમણે શું કર્યું? નવા અભિગમો પ્રસ્થાપિત કર્યા, જેને આપણે નવ પ્રશિષ્ટ વિચારધારાઓ કહીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જોજો કે સંચાલનની પ્રશિષ્ટ વિચારધારાઓ છે, એની જે ખામીઓ છે એને દૂર કરવા માટે કેટલાક સંચાલન શાસ્ત્રીઓએ તેમાં નવા સુધારા કરી અને નવા અભિગમો પ્રસ્થાપિત કર્યા, જેને આપણે નવ પ્રશિષ્ટ વિચારધારા કહીએ. જુઓ, પ્રશિષ્ટ વિચારધારાઓની વ્યાખ્યા શું હતી? તો કે 19મી સદીના અંત સુધીમાં જે વિચારધારાઓ રજૂ થઈ એ વિચારધારાઓને આપણે પ્રશિષ્ટ વિચારધારાઓ કહીએ છીએ. જ્યારે નવપ્રશિષ્ટ એટલે શું? તો કે સંચાલનની જે પ્રશિષ્ટ વિચારધારા છે એની કેટલીક ખામીઓને દૂર કરવા માટે કેટલાક સંચાલન શાસ્ત્રીઓએ સુધારા કરી અને નવા અભિગમો પ્રસ્થાપિત કર્યા, જેને નવ પ્રશિષ્ટ વિચારધારા કહેવાય. હવે આની મુખ્ય પ્રણેતા કોણ છે?
Elton Mayo, Rensis Likert, Herzberg, Chris Argyris, McGregor, Abraham Maslow. Abraham Maslow વિશે તો વિદ્યાર્થી મિત્રો, તમે ઇકોનોમિક્સની અંદર પણ ભણો છો, બરાબર છે? આ જે છે એ નવ પ્રશિષ્ટ વિચારધારાઓના મુખ્ય પ્રણેતા છે. વિદ્યાર્થી મિત્રો, આપણે ફરી એકવાર જોઈએ નવ પ્રશિષ્ટ વિચારધારાઓના પ્રણેતા: Elton Mayo, Rensis Likert, Herzberg, Chris Argyris, Max Gregor, Abraham Maslow. બરાબર છે? ત્યાર પછી આપણે જોઈએ, 20મી સદીની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયોના હોથોર્ન પ્રયોગોએ વર્તનવાદી વિચારધારાને જન્મ આપ્યો છે. વિદ્યાર્થી મિત્રો, વર્તનવાદી વિચારધારા જોજો ક્યારે? જો હવે આ નવપ્રશિષ્ટ જે વિચારધારા છે એ 19મી સદીના અંત ભાગમાં અને 20મી સદીની શરૂઆતમાં, બરાબર છે? એટલે કે ઔદ્યોગિક જે ક્રાંતિ થઈ એ પછી એકમો, ઉદ્યોગો બધાનું સ્વરૂપ બદલાયું, એટલે નવી સંચાલન તરેની જરૂરિયાત ઊભી થઈ. એટલે 20મી સદીની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયોના હોથોર્ન પ્રયોગોએ વર્તનવાદી વિચારધારાને જન્મ આપ્યો અને આથી જ એલ્ટન મેયોને નવ પ્રશિષ્ટ વિચારધારાના શું કહેવાય? પ્રણેતા કહેવામાં આવે છે. જોઈએ વિદ્યાર્થી મિત્રો, આપણે હાઇલાઇટ કરીએ. જોજો, 20મી સદીની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક 20મી સદીની શરૂઆતમાં ઓસ્ટ્રેલિયન ઔદ્યોગિક મનોવૈજ્ઞાનિક એલ્ટન મેયોના હોથોર્ન પ્રયોગોએ વર્તનવાદી વિચારધારાને જન્મ આપ્યો છે. તેથી એલ્ટન મેયોને શું કહેવામાં આવે છે? નવપ્રશિષ્ટ વિચારધારાના પ્રણેતા કહેવામાં આવે છે. હવે નવપ્રશિષ્ટ વિચારધારા સંચાલન અંગે વર્તનલક્ષી અભિગમ અને જૂથ વર્તન પર ભાર મૂકે છે. એટલે કે આખે આખું જે જૂથ છે એ તમામના વર્તન ઉપર ભાર મૂકવામાં આવે છે.
પ્રશિષ્ટ વિચારધારાઓએ જ, મતલબ જે કામ કરેલું, પ્રશિષ્ટ વિચારધારાઓને જ આપણે એક આધારરૂપ રાખી અને નવપ્રશિષ્ટ વિચારધારામાં અવૈધિક વ્યવસ્થા તંત્ર, માનવ વર્તન, માનવ સંબંધો, પ્રેરણા, આ બધા તત્વોનો ઉમેરો થયો. મતલબ કે પ્રશિષ્ટ વિચારધારામાં જે ઘટતું હતું આની અંદર એ પ્લસ કરવામાં આવ્યું. એની અંદર મર્યાદા કઈ હતી પ્રશિષ્ટ વિચારધારાની અંદર? તો કે નાણાકીય ઉત્તેજન વધારે હતું, માનવીનું વર્તન ઓછું, માનવીય અભિગમને ઓછું મહત્ત્વ, અવૈધિક સંબંધોની અવગણના. તો અહીંયા આપણે શું કર્યું? એ બધા પ્લસ પોઈન્ટ કરીએ. અવૈધિક વ્યવસ્થા તંત્ર નાખ્યું, માનવ વર્તન લીધું, માનવ સંબંધો અને પ્રેરણા, આ તમામ તત્વોનો ઉમેરો કર્યો. એટલે આ વિચારધારાઓની અંદર ઘણા ખરા સુધારા કરવામાં આવ્યા. નવ પ્રશિષ્ટ સંચાલનની વિચારધારાઓ છે, એમાં મુખ્ય પ્રશાખાઓમાં માનવ સંબંધો કે માનવ વર્તનવાદી વિચારધારા, સામાજિક તંત્ર વિચારધારા કે સામાજિક વ્યવસ્થા વિચારધારા એ મુખ્ય છે. બરાબર છે? હવે આની અંદર આપણે મુખ્ય બે પોઈન્ટ ભણવાના છે, વિદ્યાર્થી મિત્રો. એક વર્તન સંબંધી વિચારધારા, બરાબર છે, એટલે કે થોટ ઓફ બિહેવિયર રિલેટેડ, અને બીજું છે આધુનિક વિચારધારાઓ. તો આધુનિક વિચારધારાઓ એટલે કે થોટ ઓફ મોડર્ન મેનેજમેન્ટ, બરાબર છે? આ બંને વિશે આપણે અભ્યાસ કરવાનો છે. પહેલું આપણે જોઈએ કે વર્તન સંબંધિત વિચારધારા એટલે કે થોટ ઓફ બિહેવિયર રિલેટેડ. તો સંચાલન એ આપણે બધા જ જાણીએ છીએ કે અન્ય વ્યક્તિઓ પાસેથી કામ લેવાની કળાને એને આપણે સંચાલન કહીએ છીએ. આપણે ચેપ્ટર નંબર 1ની અંદર ભણી ગયા છે, વિદ્યાર્થી મિત્રો. પ્રોફેસર ઉર્વિક એવું કહે છે કે તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો તમારું બાકીનું બધું જ સાચવી લેશે. કર્મચારી એ વ્યક્તિ એકમમાં એક મહત્ત્વનું સ્થાન ધરાવે છે કે સંચાલન વ્યક્તિ છે એ, મતલબ સંચાલન વ્યક્તિ મારફતે થતું હોવાથી સંચાલનનો અભ્યાસ આંતરવ્યક્તિ સંબંધોનો અભ્યાસ બની રહે છે. વિદ્યાર્થી મિત્રો, તમે બધા જાણો છો કે તમે કર્મચારી સાથે જો એકદમ પ્રેમથી, મતલબ લાગણીથી એની સાથે કામ કરશો તો એ તમારું જે ધંધો છે, જે કંપની છે તમારું, એનું ક્યારેય નુકસાન નહીં થવા દે, કારણ કે એ લાગણીથી બંધાયેલો છે. બરાબર છે? આ લોકડાઉનના સમયની અંદર, વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે ઘણા ખરા એવી મોટી કંપનીઓ છે કે જેણે ઘણાને છૂટા કરવા પડ્યા છે. આવી બધી પરિસ્થિતિઓ આવેલી છે. હીરાના કારખાનાઓની અંદર પણ ઘણો સમય આવું બધું ચાલેલું. પણ ખાસ વસ્તુ એ છે કે છતાં પણ તમને એક કંપની છે કે જે તમારો ધંધો છે એના તરફથી, મતલબ કર્મચારીઓને શું થશે? ક્યારેય અવગણના કરશે નહીં, કારણ એ લાગણીથી બંધાયેલું છે. જ્યાં લાગણી હોય ને ત્યાં બધું જ એમ જ થઈ જતું હોય છે. એટલે અહીંયા પ્રોફેસર ઉર્વિક એવું કહે છે કે તમે તમારા માણસોને સાચવો, તમારા માણસો બાકીનું બધું જ તમારું સાચવી લેશે. વ્યક્તિ કે કર્મચારી હોય ને એના લીધે જ એકમ ચાલતું હોય છે. કર્મચારી વગર તમે સંચાલન કોની ઉપર કરવાના છો? સંચાલન જ વ્યક્તિ મારફતે થાય છે. એટલે તમારે સંચાલનનો અભ્યાસ આંતરવ્યક્તિ સંબંધોનો અભ્યાસ બની જતો હોય છે. સંચાલકીય કાર્યનું અગત્યનું કેન્દ્રબિંદુ માનવ વર્તન છે અને સંબંધોનું છે. માનવ વર્તન અને સંબંધોનું છે. તેથી વર્તન સંબંધી વિચારધારા એ મનોવૈજ્ઞાનિક તારણોના ઉપયોગ દ્વારા કર્મચારીના કામ સંતોષ અને કાર્યક્ષમતા વધારવા પર ભાર મૂકે છે. જો અહીંયા છે ને પૈસાને મહત્ત્વ આપવામાં આવેલું નથી. શું કીધું છે કે મનોવૈજ્ઞાનિક તારણોના ઉપયોગ દ્વારા કર્મચારીના કામ સંતોષ, એના કાર્ય સંતોષ અને કાર્યક્ષમતા, આ બંનેમાં વધારો થાય ને એના ઉપર ભાર મૂકવામાં આવેલો છે. કર્મચારી ફક્ત પૈસાથી જ કામ નહીં કરે, કર્મચારીને પોતાના કાર્યથી સંતોષ હશે તો પણ કર્મચારીની કામ કરવાની કાર્યક્ષમતાની અંદર પણ વધારો થશે. વર્તન સંબંધી વિચારધારામાં આંતરમાનવીય સંબંધો, એટલે જે કંપનીની અંદર કામ કરતા જે કર્મચારીઓ છે એની અંદર માનવીય સંબંધો જળવાય. અભિપ્રેરણ એટલે કે કર્મચારીઓને વધારે કામ કરવા માટે અભિપ્રેરણ આપવું. નેતૃત્વ, માહિતી સંચાર પ્રક્રિયા, ઔદ્યોગિક ઝઘડાઓનો નિકાલ, આ તમામ બાબતોનો એટલે કે તમામ વસ્તુનો ખ્યાલ આની અંદર સમાવી લેવામાં આવ્યો છે. હા, છતાં પણ આની ક્યાંક ને ક્યાંક તો ભૂલ દેખાય છે વિદ્યાર્થી મિત્રો. ક્યાંક ને ક્યાંક કોઈ પણ ખ્યાલ હોય ને એની અવગણના થાય થાય ને થાય. એટલે આમ જોઈએ તો આ અભિગમ વધુ પડતો કેવો છે? તો કે મનોવૈજ્ઞાનિક છે. અહીંયા માનવીને વધારે પડતું ગણી લેવામાં આવેલું છે. અહીંયા ક્યાંય આર્થિક પરિબળની અવગણના થઈ હોય ને એવું લાગે છે. પહેલાંમાં પ્રશિષ્ટમાં શું થયેલું હતું? માનવીય પરિબળની અવગણના થયેલી હતી, જ્યારે નવ પ્રશિષ્ટની અંદર આર્થિક પરિબળની અવગણના થઈ છે. ઉપભોક્તાને ઉત્પાદકને ભોગે માનવ સંબંધોની જાળવણી થઈ શકે નહીં એવું કેટલાક લેખકોએ તાર્કિક વિચાર કાઢ્યો. જો બધાનું અલગ અલગ માનવું હોય છે. હવે અહીંયા પણ આ કંઈક અલગ કહે છે કે ફક્ત ને ફક્ત ઉત્પાદકતાને ભોગે જ માનવ સંબંધોની જાળવણી થઈ શકશે નહીં, એવું કેટલાક લેખકોનો તાર્કિક વિચાર પણ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ આધુનિક વિચારધારા. આધુનિક વિચારધારાની અંદર આપણે જોઈએ થોટ ઓફ મેનેજમેન્ટ, બરાબર છે? તો આ થોટ ઓફ મેનેજમેન્ટની અંદર મોડર્ન મેનેજમેન્ટ, તો ઈસવીસન 1960 પછી ઉદ્યોગો અને ધંધાકીય એકમોના સ્વરૂપમાં પરિવર્તન આવ્યું. આપણે બધા જાણીએ છીએ કે 19મી સદીનો અંત આવતા આવતા તો ધંધાકીય એકમના સ્વરૂપ બદલાઈ ગયા હતા અને પરિણામ સ્વરૂપે સંચાલનના વિશિષ્ટ અભિગમની જરૂરિયાત ઊભી થઈ. એટલે પ્રશિષ્ટમાંથી નવ પ્રશિષ્ટ ને નવ પ્રશિષ્ટમાં જ આપણે જોઈએ એ આધુનિક, બરાબર છે? હવે આ જે આધુનિક વિચારધારા છે એની અંદર મુખ્ય પ્રણેતા કોણ છે? તો કે કુન્તઝ O'Donnell, George R Terry, Peter F Drucker, William Ouchi અને સી કે પ્રહલાદ. જોજો વિદ્યાર્થી મિત્રો, મુખ્ય પ્રણેતા કોણ કોણ છે? તો કે Koontz, O'Donnell, George R Terry, Peter F Drucker, William Ouchi, C K Prahalad. ધંધાકીય એકમની અંદર પરિવર્તન આવવાથી સંચાલનનું જે સ્વરૂપ છે એની અંદર પણ પરિવર્તન આવે છે. અને વિદ્યાર્થી મિત્રો, સંચાલન એ માત્ર ધંધાકીય એકમનું એક ક્ષેત્ર નથી રહ્યું, પરંતુ સંચાલકોનો વિશિષ્ટ વ્યવસાયિક વર્ગ આ સમય દરમિયાન ઊભો પણ થયો છે. સંચાલનની સાથે સાથે મનોવૈજ્ઞાનિક, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર અને કમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગની પણ આ વિચારધારામાં હિમાયત કરવામાં આવેલી છે. જોજો વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આપણે જોઈએ કે આની અંદર અન્ય કઈ બાબતોને આવરી લેવામાં આવેલી છે. તો કે આ સમય દરમિયાન સંચાલનની સાથે સાથે મનોવૈજ્ઞાનિક, મતલબ મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, આંકડાશાસ્ત્ર, ગણિતશાસ્ત્ર, કમ્પ્યુટર ઇન્ફોર્મેશન ટેકનોલોજીના ઉપયોગની પણ આ વિચારધારામાં હિમાયત કરવામાં આવેલી છે. બરાબર છે? હવે વિદ્યાર્થી મિત્રો, આ આપણે સંચાલનની ત્રણે ત્રણ વિચારધારાઓ ભણીએ. સંચાલનની પહેલી વિચારધારા પ્રશિષ્ટ, બીજી નવપ્રશિષ્ટ અને ત્રીજી છે આધુનિક વિચારધારા. બરાબર છે? આ ત્રણેય વિચારધારાઓ વિશે આપણે અભ્યાસ કર્યો. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.